તો બેનો આજનો વીડિયો છે ને ઝાલર ઉપર છે, સિરોસ્કી વાળી અસલ હોના જેવી. મારે તમને છે ને હોનું જ પહેરાવાનું છે. તમારે એમ જ માનવાનું કે આ ભાઈ હોનું જ લાવ્યા છે, કારણ કે હોના જેવી જ ડિઝાઇન છે, કોઈ કહે નહીં આ ખોટી છે એમ, એવી વસ્તુ છે. આમ જુઓ, તમારી નજર કરો એકવાર, તમારી આંખો છે ને આમ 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 પોળી થઈ જાય કે હું લાવ્યા ભાઈ આ વસ્તુ. જુઓ તમે એકવાર, હોના જેવી જ ડિઝાઇન, જબરદસ્ત વસ્તુ છે. જો નીચે સિરોસ્કીનું કામ કરેલું છે, અહીંયા કુંદનનું કામ છે, જડતર કુંદન છે, ફરતે મોતીનું કામ છે. તમને એકવાર જો હાથમાં જ બતાવો, જો પ્રોપર જ્વેલર્સમાં જોવા મળતી ડિઝાઇન. અને આખી આખા વિડીયોમાં જે પાંચ ડિઝાઇન બતાવીને બધી જ એવી જ ડિઝાઇનો છે અને એક નંબર ડિઝાઇનો રહેવાની છે બધી જ. જો ઝુમર બુટીનું કામ આવવાનું છે આમાં. બીજી ડિઝાઇનની વાત કરું ને તો બીજી ડિઝાઇનની તે જુઓ મસ્ત વસ્તુ છે. એકવાર જો મસ્ત મલ્ટી કલરના સ્ટોન છે, કુંદનનું કામ છે, મોરતે મોતીની બંધાઈ છે, સિરોસ્કી પણ છે, એવી ડિઝાઇન છે આ. અને આમાં ઝુમર બુટી આવશે. તમને એકવાર હાથમાં લઈને બતાવી દઉં એટલે તમને આઈડિયા આવે હરખો. એક નંબર વસ્તુ રહેવાની છે અને લિમિટેડ પીસ બનાવડાવેલા છે બેનું, તો ફટાફટથી બુકિંગ કરાવી લેજો. જો નીચે નંબર આપેલો છે ને એમાં બુકિંગ કરાવી લેજો. અને જોઈન લેવું હોય ને તો Shivay imitation ના એડ્રેસ આપેલું છે આપણે, તો એના શોરૂમ ઉપર અમારે આવી જાયજો. હવે જે ડિઝાઇન તમને બતાવું છું ને એ જો તમે, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને ઝુમર બુટીનું કામ રહેવાનું છે એમાં. અને બધી જ સિરોસ્કી વાળી, આમ તમને હાસો હોનું જ લાગે ને એવી ડિઝાઇનો છે બધી જ. અને બધી જ યુનિક ડિઝાઇનો, બધામાં અલગ અલગ ડિઝાઇનો રહેવાની. અને આનું મટીરિયલ છે ને બ્રાસ ઉપર આવશે અને આવું ને આવું જ રહેશે આ મટીરિયલ, કાળું ધોળું થશે નહીં. મસ્ત કુંદનની બુટી છે, જુઓ પિંક સ્ટોન સાથે મોતીની બંધાઈવાળી ઝુમર બુટી છે. જો બીજી ડિઝાઇન બતાવું તમને, એમાં છે ને આમાં આપણે ગોળ જોયું, હવે આમાં છે ને સ્ક્વેરમાં કામ છે. જુઓ જબરદસ્ત વસ્તુ રહેવાની છે બેનું. હાસું કહેજો કેવું લાગ્યું આ વસ્તુ, કમેન્ટ કરજો એકવાર. અને ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું કલેક્શન તમને. અને છેલ્લી ડિઝાઇન તમને બતાવી દઉં.
જો ભરચક ડિઝાઇન રહેવાની છે અને મસ્ત ડિઝાઇન છે, તમને જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન, મસ્ત સિરોસ્કી વાળી મીણાકારી વાળી ઝાલર. તો બેનું કેવું લાગ્યું કલેક્શન ફટાફટથી કમેન્ટ કરો અને વિડીયો ફટાફટથી તમારા હગાવાલા બધાને શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે છે ને રોજે રોજ નવી નવી ઓફરો લાવીએ છીએ અને બધું જ આમાં મૂકીએ છીએ. તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને તે ફોલો કરી લેજો અને ન્યાય તે રીલને શેર ને સેવ કરજો જરૂરથી.